આણંદના વ્યાયામ શાળા પાસે આવેલા તળાવ ખાતે નવીન રેસ્ક્યુના સાધનોનું ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું. આણંદ શહેરના વ્યાયામ શાળા પાસે તળાવ ખાતે આણંદ નગરપાલિકાને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલ નવીન રેસ્ક્યુના સાધનોનું ડેમોન્સ્ટ્રેશન આણંદના ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા આપવામાં આવ્યું હતું, જેમાં અંડર વોટર રેસ્ક્યુ કેમેરા, જે પાણીના તળિયે જઈને પડેલા વસ્તુઓ શોધવા માટે ઉપયોગિતા માટે કામ લાગશે, રેસ્ક્યુ રોબોટ, જે પાણીમાં ડૂબેલા વ્યક્તિને શોધવા માટે કામ, અંડર વોટર ડ્રોન, જે પાણીમાં ઊંડે સુધી જઈને વસ્તુઓ શોધવામાં કામ લાગશે, તેમજ એચડીપીઈ રેસ્ક્યુ બોટ, જે પૂર કે નદીમાં ફસાયેલા 10 જેટલા લોકોને રેસ્ક્યુ કરવાની ક્ષમતા સાથે બોટનું ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, નગરપાલિકાના કાઉન્સિલરો, આણંદ ફાયર બ્રિગેડના જવાનો, સંગઠનના હોદ્દેદારો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આણંદ નગરપાલિકાને આજે ગુજરાત સરકાર તરફથી ખૂબ જ અદ્યતન કહેવાય એવા સેફ્ટી ઇક્વિપમેન્ટ મળ્યા છે. અહીંયા અમે એનું ડેમોન્સ્ટ્રેશન જોયું. ખૂબ ઊંચી ગુણવત્તાના સાધનો છે અને ચોક્કસ આ સાધનો કોઈનો જીવ બચાવવા માટે કામ લાગશે. અહીંયા ફાયર બ્રિગેડના સૌ અધિકારીઓએ અમને ખૂબ સારી રીતે આ વાતને સમજાવી. અંડર વોટર ડ્રોનથી લઈ અને ઘણી બધી એવી વસ્તુઓ આવી છે કે એક વ્યક્તિ ક્યાંક ડૂબી જતો હોય, કૂવામાં પડી ગયો હોય, એ અકસ્માતે એને ક્યાંક નુકસાન થઈ રહ્યું હોય, એવા સમયે આ જીવ બચાવવાનું કામ કરશે. ત્યારે રાજ્ય સરકારને પણ આ વિસ્તાર વતી અભિનંદન સહ આભાર પાઠવું છું અને આણંદની અમારી ટીમ, જિગ્નેશભાઈ અને અમારા એમએલએ યોગેશભાઈ અને સમગ્ર ટીમ આ સાધનોનો સારી રીતે ઉપયોગ કરી અને લોકોનો જીવ બચાવવામાં નિમિત્ત બનશે, એ બદલ એમને સૌને પણ અભિનંદન પાઠવું.
મારું નામ ધર્મેશ ગોર છે, આણંદ સ્ટેશન ફાયર ઓફિસર. રાજ્ય સરકાર તરફથી અત્યારે લેટેસ્ટ જે ઇક્વિપમેન્ટ આપવામાં આવેલા છે રેસ્ક્યુ માટેના, તે આજનું એક ડેમોન્સ્ટ્રેશનનું એક આયોજન કરેલું હતું. તેની મેં સર્વપ્રથમ અમારે એક રોબોટ આપેલ છે. રોબોટથી માણસ જ્યારે પણ ડૂબતો હોય ત્યારે એ ફસાઈ ગયો હોય પાણીની મય, તેને કાઢવા માટે રિમોટ કંટ્રોલથી અહીંયાથી મોકલી અને ત્યાંથી અહીં સુધી લાવવા માટેનું એક આખું વોટર રોબોટ આપેલો છે, જે પાણીની ઉપર જ તરતો અહીંથી જાય, રિમોટથી બહાર કાઢી લે આપે. બીજી એક એવું અદ્યતન સાધન આપેલું છે કે જ્યારે અંદર અંડરગ્રાઉન્ડ ડ્રોન આપેલો છે. અંડરગ્રાઉન્ડ ડ્રોન એટલે કે ભાઈ અંદર કોઈ માણસ કઈ વસ્તુ પડી છે, શું પડી છે, તમને અહીં બેઠા બેઠા દેખાય કે જેવી રીતે કે ભાઈ કોઈક માણસ કોઈ વસ્તુ પડી ગઈ છે કાં તો કોઈક માણસ ડૂબી ગયો છે, તો અંડરગ્રાઉન્ડ ડ્રોન એ કામ કરશે કે અંદર જઈ અને ચારે બાજુ તમે બહારથી રહ્યા રહ્યા ફેરવી શકશો અંદર, અને અંદરથી ફેરવી અને તમે બહાર ડિસ્પ્લે ઉપર જોઈ શકશો કે કઈ જગ્યાએ કઈ વસ્તુ પડી છે, કોઈક માણસ કઈ જગ્યાએ ડૂબી ગયેલો પડ્યો છે, જેથી કરીને સરળતાથી અહીંયાથી ફાયરમેન જે હોય કે જે તરવૈયા હોય ત્યાં અંદર જઈને એ માણસને બહાર ડૂબકી મારીને બહાર કાઢી શકે. એટલે એ પણ એક લેટેસ્ટ વસ્તુ આલી છે. બીજું, જ્યારે અત્યારે અવનવા બનાવ બનતા હોય ગામડાની મેં જે અવળ કૂવાઓ છે, કૂવાની જ્યારે અંદર પડી જતા હોય છે ત્યારે અંદર અવળ કૂવાની અમને ખબર પણ નથી, અજાણ્યા કૂવા હોય છે કે અમને ખબર પણ નહીં હોતી હતી કે અંદર પાટલા કેટલા આપેલા છે, કઈ જગ્યાએ કયું ઝાડ આપેલું છે, કઈ જગ્યાએ શું આવેલું છે જરૂરી. એના માટે અમને અંડરગ્રાઉન્ડ એક કેમેરો આપેલો છે જે લેટેસ્ટ છે, એ અંદર અંદર ઉતારીને અમે ડિસ્પ્લે પર જોઈ લે અંદર આ જગ્યાએ પાટલો આપેલો છે, આ જગ્યાએ જનાવર છે, આ જગ્યાએ માણસ ફસેલો છે. દરેક વસ્તુ, કોઈ પણ વસ્તુ પડી ગઈ હોય, કિંમતી સાધન ગમે તે પડી ગયું હોય, એને કાઢવા માટે ફાયર બ્રિગેડ તત્પર રીતે અંદર ડૂબકી મારીને વસ્તુને બહાર કાઢે છે. એટલા માટે અલગ અલગ વસ્તુ સરકારશ્રીનો ઘણો ઘણો આભાર માનું છું હું Anand Fire and Emergency Service તરફ.